સાચો સાધક એ છે કે સાધના પંથમાં આગળ વધતા વધતા પોતાના આત્માનું કલ્યાણ તો કરે જ, પરંતુ એના દ્વારા પોતાના પૂર્વજોનું પણ કલ્યાણ કરાવી લે એ સાચો સાધક છે. કેવટે પોતાની સાત પેઢીઓનો ઉદ્ધાર કરાવી દીધો અને ભગવાને કીધું હવે કંઈ બાકી રહી છે? કેવટે કીધું કે ના, હવે કંઈ લગભગ તો આમાં બધું આવી ગયું છે. અને હવે કેવટે નૌકા તૈયાર કરી, સીતારામ લક્ષ્મણ નૌકામાં બિરાજમાન થયા. નૌકા લઈને કેવટ આગળ વધ્યો, સાથે ગૃહરાજ નિષાદરાજ ગૃહ છે. કિનારો આવવાનો થયો એમાં એ વખતે કેવટે નૌકાને પાછી વાળી દીધી. આ કિનારે લાવે, આ કિનારેથી પાછો સામે કિનારે. ભગવાને કીધું કેવટ આ શું કરે છે? આ કિનારો સામે દેખાય ને જેવો કિનારો આવે એટલે તું વાળી લે છે. કેવટે પ્રશ્ન કર્યો, પ્રભુ થાકી ગયા? ભગવાને કીધું થાકવાની વાત નથી, પરંતુ આવું શું કામ કરે છે? કેવટ કહેવા લાગ્યો, પ્રભુ એકાદ બે ચક્કર કપાવ્યા ત્યાં તમે થાકી ગયા, તો તમારા કરતાં અમે વધારે મજબૂત છીએ. કે કેમ? કે ચોર્યાસી લાખ યોનીમાં ચક્કર લગાવીએ છીએ છતાં પણ થાક્યા નહીં, તમે ફક્ત બે ચાર ચક્કરમાં થાકી ગયા. કેવટને એમ કે આ બહાને પણ વધારે રઘુનાથજીની સાથે રહી શકાય, વધારે રઘુનાથજી મારી નૌકામાં નિવાસ કરે. અને હવે કિનારે નૌકા લાવ્યો. અત્યાર સુધી અક્કડ રહેલો માણસ, અત્યાર સુધી મજબૂત રહેલો માણસ, જ્યાં રઘુનાથજીને નીચે ઉતાર્યા નૌકામાંથી, અને ભગવાન રઘુનાથજી રામ લક્ષ્મણ અને સીતા ઊભા છે અને દોડીને લાકડી પડે એમ રઘુનાથજીના શ્રીચરણમાં પડી ગયો. આંખમાંથી અશ્રુઓની ધાર.